હિસ્ટ્રીશીટર આશિષ તિવારી સામે બીએનએસ હેઠ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં સુરતમાં માંગ કરવામાં આવી છે. સુરતમાં રહેતા દ્વારકેશ નગરમાં રહેતા રાજકુમાર મૌર્યએ surat પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશના રાયબરેલીના સલોના મટકામાં રહેતા આશીષ કુમાર બ્રિજેશ કુમાર તિવારીએ સોશિયલ મીડિયામાં મહાન પુરુષ વિશે વિજેતા સમ્રાટ અશોક મહાનનું અપમાન કર્યું નથી, પરંતુ સમગ્ર મૌર્ય સમાજના અપશબ્દો કહ્યા છે. માતૃભાષા વિષયક ગંદી ગાળો બોલી શિર કપાઈને દેશભરમાં ફેલાવાનો ધમકીજનક અને અશોભનીય શબ્દ પ્રયોગ કર્યો તેવું કહ્યું છે. તો આ અંગે તેમની સામે બીએનએસ કલમ એકસો છન્નું, બસો નવ્વાણું, ત્રણસો બાવન, ત્રણસો ત્રેપન, ત્રણસો એકાવન એક અને એકસો સત્તાણું હેઠળ ગુનો નોંધવાની માંગણી કરી હતી.
जय हिंद, जय भारत, जय संविधान। साथियों, उत्तर प्रदेश रायबरेली जिले से रहने वाला आशीष तिवारी सम्राट अशोक के वंशजों को जो है और सम्राट अशोक के वंशजों को और चंद्रगुप्त मौर्य को उसने अभद्र टिप्पणी किया है। उसने गला काट के पूरे उत्तर प्रदेश में घुमाने का जो अमर्यादित भाषा का उपयोग किया है वो मेरे हिसाब से संविधान के दायरे में नहीं है। और हम सम्राट अशोक बहुजन के विचारधारा को मानने वाले लोग हैं। अगर हम संविधान को मानने वाले लोग हैं। और साथियों, मैं निवेदन कहना चाहता हूं सभी भारत के वासियों से जो संविधान को मानने वाले लोग हैं, मैं चाहता हूं कि सभी लोग जो है इस पे अपनी बातों को रखें और मैं इसका कड़ी से कड़ी जो है निंदा करता हूं। हमारे पिछड़े महापुरुषों को जो है अमर्यादित।
મારું નામ શીલાબેન મારું છે, બહુજન સમાજ પાર્ટીની surat શહેર અધ્યક્ષ છું.
આજે શું રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી?
સોશિયલ મીડિયાના માધ્યમથી યુપીમાં આશીષ તિવારી કરીને એક જાતિવાદી માનસિકતા ધરાવતા વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે, જે મૌર્ય સમાજ પર અભદ્ર ટિપ્પણી કરી રહ્યો છે અને એમ કહી રહ્યો છે કે સમ્રાટ અશોકનું નામ જો કોઈએ પણ લીધું તો એના માથા કાપીને યુપીમાં અમે ફરાવીશું. તો આ એક બહુ મોટી જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે, જે વારંવાર અનુસૂચિત જાતિના લોકો, આદિવાસીના જાતિના લોકો, હવે આ લોકો મૌર્ય સમાજ પર પણ આવી ગયા. જે સમ્રાટ અશોક મહાન, જેનો ઇતિહાસ છે, જે ભારત દેશની ઓળખાણ સમ્રાટ અશોકના નામથી થાય છે, જો આટલા મહાન વ્યક્તિત્વના ઉપર આવી ટિપ્પણી કરશે તો સામાન્ય માણસોનું તો આ દેશમાં શું હાલત છે? વારે દિવસે જો જોતા જઈએ કે જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોના કારણે જેટલા બીમારીઓથી મોત નથી થઈ રહ્યા ને એટલા જાતિવાદીના કારણે આ દેશમાં લોકો મરી રહ્યા છે. તો સરકારને અમારી એટલી જ અપીલ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને આને કડીથી કડી સજામાં આપવામાં આવે, જેથી કરીને આગળ કોઈ આવી જાતિવાદી જાતિવાદી માનસિકતા ધરાવતા હોય એને સબક મળે કે આ દેશમાં ન્યાય, બંધુતા અને સમાનતા માટે ભારત દેશનું સંવિધાન બાબા સાહેબે લખ્યું છે, જે માનવતા શીખવે છે, પણ આવા લોકો જે વારે ઘડે જાતિવાદી માનસિકતા કરે છે એના કારણે ઘણું બધું દેશમાં લોકોના ભવિષ્ય પણ ખોળવાઈ રહ્યા છે. તો અમે દરેક શહેરમાંથી અને દરેક રાજ્યમાંથી અમે એફઆઈઆર કરવાના છે અને આને કોર્ટમાં લઈ જશું. એને વારે ઘડે એની ઉપર થાય કાર્ય કાયદેસરની કાર્યવાહી એવી અમારી અપીલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.